તો અમદાવાદ એએમસીની એક શરમજનક ઘટના સામે આવી છે કે અમદાવાદ એએમસી અંતિમ સંસ્કાર માટે લાકડા પણ પૂરું પૂરા ના પાડી શકી. જી હા, સ્મશાનગૃહમાં મોતનો મલાજો પણ ન જળવાયો. સ્મશાનગૃહમાં સૂકા લાકડા ખૂટી ગયા. લાકડા ન મળતા અંતે પરિવારે ટાયર અને ગાદડાથી અગ્નિદાહ કરવો પડ્યો. અરે અમદાવાદના ઓઢવમાં હચમચાવી નાખતો આ બનાવ બન્યો છે. એએમસીની માનવતા પણ જાણે કે મરી પરવારી હોય તેવી આ ઘટના બની છે. અંતિમ વિધિ માટે ટાયરો અને ગોદડાનો ઉપયોગ કરવો પડ્યો પરિવારજનોને. ઓઢવ સ્મશાનગૃહમાં સૂકા લાકડા ખૂટી પડ્યા અને લાકડા ન મળતા અંતે ટાયરોથી અગ્નિદાહ આપવો પડ્યો. આ ઘટનામાં એવું થાય છે કે જે પરિવાર છે, પરિવારમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને આખું પરિવાર જ્યારે એ જગ્યાએ પહોંચે છે, અંતિમ સંસ્કાર માટે પહોંચે છે, ત્યારે ત્યાં આગળ લાકડા વગર તો અગ્નિ પ્રજ્વલિત થઈ શકતી નથી અને અગ્નિ ના થાય ત્યાં સુધી અંતિમ સંસ્કાર પણ વ્યક્તિનો થાય નહીં. અને જ્યારે એએમસીની આટલી ઘોર બેદરકારી, આવી શરમજનક ઘટના સામે આવી છે કે ત્યાં આગળ સૂકા લાકડા નહોતા, ત્યારે સ્વજનોની મજબૂરી થઈ અને મૃતદેહને અગ્નિદાહ માટે ટાયર અને ગોદડાનો ઉપયોગ કરવો પડ્યો. હવે ઓઢવ સ્મશાનગૃહમાં મૃતકની અંતિમ વિધિ માટે આવેલા સ્વજન Hitesh Mali એએમસી પર ઘણો એવો રોષ પણ ઠાલવ્યો છે. પરિવારજનો એએમસીના સીસીઆરએસમાં પણ ફરિયાદ નોંધાવી છે. આ સાથે એક કોંગ્રેસી નેતાનું પણ નિવેદન સામે આવ્યું છે. આ સાથે એએમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કર્યા છે સાંભળી લો.
મીડિયાના માધ્યમથી આજે મેં જાણ્યું કે Hitesh Mali નામના વ્યક્તિ અને તેના સ્વજ એ વ્યક્તિના સ્વજનનું મૃત્યુ થયું. તે લોકો કલાકો સુધી લાકડા માટે રઝળતા રહ્યા. આ તો કેવી અમદાવાદ શહેરની વાસ્તવિકતા, તમે દરિદ્રતા જો જુઓ. અમદાવાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના શાસકો જે વીસ વીસ વર્ષથી અમદાવાદ શહેરની ઉપર રાજ કરે છે, ટ્રિપલ એન્જિન સરકારની વાતો કરે છે, અને બીજી બાજુ જે પરિસ્થિતિ કે મોતનો મલાજો પણ ના જણાય. આ લોકોને શરમ આવી જોઈએ. અધિકારીઓની મિલીભગત અને શાસકોના ભ્રષ્ટાચારની આ અણ આ મજબૂત પુરાવો છે. જ્યારે ભીના લાકડાની વાત થતી હોય તો ભીના લાકડાની સાથે સાથે સૂકા લાકડા બેકઅપ હોવું જ જોઈએ. ક્યાંક તો એવી પણ વાત આવી કે ભીના લાકડા મોકલવામાં આવે છે અને મીડિયાના સૂત્રો દ્વારા પણ આ વાત પુષ્ટિ કરવામાં આવી. હું કહું છું, કોઈ પણ ચબરબંધીને છોડવામાં ના આવે. શાસકો પક્ષ દ્વારા એવી વાત કરવામાં આવતી હોય કે એમને નોટિસ આપવામાં આવશે, બ્લેક આઉટ કરવામાં આવશે, બ્લેક લિસ્ટ કરવામાં આવશે, તેમને કોઈ પણ પેમેન્ટ નહીં આપવામાં આવે. હું તો કહું છું, જ્યાં મૃતદેહની વાત હોય, સ્મશાનની વાત હોય, જ્યાં મહાદેવના વાસની વાત હોય, એક પણ ચબરબંધીને આ શાસકો દ્વારા છોડવામાં ના આવે. અને માત્ર કાગળ ઉપરની કે મીડિયાને ખાલી જાહેરાત કરવા કે ખાલી બોલવા પૂરતું નહીં, પરંતુ જે પણ લોકો કસૂરવાર તાત્કાલિક સૌ પ્રથમ કસૂરવાર ક્યારે પુરવાર થાય? જ્યારે કે એફઆઈઆર કરવામાં આવે, એમના ઉપર બધા ઉપર એફઆઈઆર કરવામાં આવે અને એફઆઈઆરમાં જે શકમંદ હોય એમને ગુનેગાર સાબિત કરીને જેલ ભેગા કરવામાં આવે અને જે નિર્દોષ હોય એને સો ટકા બાય એને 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 છોડવામાં આવે, પરંતુ જે ગુનેગાર છે એને કોઈ પણ સંજોગોમાં છોડવામાં ના આવે. શકમંદો ઉપર, બધા ઉપર એફઆઈઆર કરવામાં આવે. કેમ કે પોલીસ ડિપાર્ટમેન્ટને પૂરેપૂરી સત્તા છે, બી સમરી સી સમરી પણ ભરી શકે છે. એટલે જે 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 નિષ્ફળ લોકો હશે અથવા તો જે લોકો એવા હશે કે જે નિર્દોષ હશે, એમને આપોઆપ એમાંથી બહાર બહાર મળી જશે.
અચ્છા, કેટલા કરોડોનું બજેટ ફળવાતું હોય છે ને આ ટાઈમે સાચવી નથી શકાતું?
અમદાવાદ શહેરની અંદર કરોડો રૂપિયાનું બજેટ માત્ર સ્મશાન ગૃહોની જાળવણી પાછળ ફરવાતું હોય છે. મેં આપને કહ્યું કે વાડજ વાડજ સ્મશાન ગૃહમાં પણ આ જ મુદ્દો આવ્યો હતો અને એ બાબતને મેં મીડિયાના મિત્રોથી અને સોશિયલ મીડિયા પર ઉજાગર કરી હતી. ચાર ચાર વર્ષના કામગીરી દરમિયાન પણ તેમને છાવરવામાં આવે અને વારા વારા ફરતી એક નહીં તો બીજાને કામ આપવામાં આવે, અને જો ચાર વર્ષ સુધી પણ આટલું નાનું સ્મશાન ગૃહનું કામ બતાવવામાં ના આવે અને ઓન પેપર બતાવવામાં આવે કે પચાસ ટકાથી લઈને એંસી ટકા સુધી કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે વાસ્તવિક પરિસ્થિતિ ઉપર અમે વિડીયો ઉતાર્યો ત્યારે અમને ખબર પડી કે કામ તો વીસ ટકા પણ પૂરું નથી થયું. એટલે આ છે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો. અને આજે એ ત્રણ મહિના વિડીયો નથી થયા તો આજે એ કામ સાઠ ટકા પૂર્ણ કરવામાં આવ્યું. કેમ કે પ્રજા સમક્ષ આ વાતને ઉજાગર કરવામાં આવી. એમને શરમ આવી જોઈએ. ટ્રિપલ એન્જિન સરકારની વાતો કરતા હોય, વીસ વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અમદાવાદ શહેરની અંદર તેમના મેયર ભોગવે છે, તેમની સત્તા ભોગવે છે અને કોંગ્રેસ પક્ષ તો હંમેશા વિપક્ષમાં રહે છે, છતાં પણ પ્રજાના પ્રશ્નો લઈને હર હંમેશ પ્રજા માટે લડતી રહી છે. આવનાર સમયમાં જો આ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા નહીં કરવામાં આવે તો સો સો ટકા આ જ બાબતને લઈને ઉગ્ર આંદોલન ચાલુ કરવામાં આવશે.
गुजरात की सबसे बड़ी महानगर पालिका यानी कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन, जिसका बजट वार्षिक पंद्रह हजार करोड़ रुपए से भी अधिक का है, वहां एक शर्मनाक घटना सामने आई है। एक तरफ तो सड़कों के, गटर के और ब्रिज के मामले पर तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में अधिकारी भ्रष्टाचार तो करते हैं, वही उससे बड़ी शर्मनाक घटना ओढव में सामने आई है। कल ओढव विस्तार के शमशान गृह में एक परिवार की अंतिम संस्कार करने के लिए एक व्यक्ति के लिए वहां पर परिवार जाता है, परिवार वहां जाता है तो शमशान गृह में लकड़े नहीं होते हैं अंतिम संस्कार करने के लिए। चार घंटे इंतजार करने के बाद उस परिवार ने अंतिम संस्कार करने के लिए टायर का उपयोग किया गया। सबसे बड़ी बात तो यह है कि एक तरफ सड़कों के मामले में तो भ्रष्टाचार होता है, लेकिन शमशान गृह में यदि अंतिम संस्कार के लकड़ों पर भी भ्रष्टाचार किया जाता हो, ये सिर्फ भारतीय जनता पार्टी के राज में और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के राज में ही हो सकता है। कांग्रेस पार्टी का ये मानना है कि सड़कों के, ब्रिज के मामलों में भ्रष्टाचार तो बहुत बड़ी बात है, लेकिन उससे बड़ी शर्मनाक घटना और उससे बड़े इतने कम लेवल पर मानवता को संसार करने वाली ये घटना आज सामने अहमदाबाद शहर की जनता के आई है कि शमशान गृह के लकड़ों के नाम पर भी भ्रष्टाचार करने में आ रहा है।
कांग्रेस पार्टी कड़क आंदोलन इस मुद्दे पर करने वाली है और मैं समझता हूं कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों ने और भारतीय जनता पार्टी ने भ्रष्टाचार की हर लिमिट अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में पार कर दी है।
ત્યારે આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અને પરંપરા અનુસાર અગ્નિદાહ એટલે કે જે અંતિમ સંસ્કાર હોય છે તેના માટે લાકડું સૌથી વધારે મહત્વપૂર્ણ હોય છે, અનિવાર્ય ગણાતું હોય છે. લાકડા વગર અગ્નિદાહ શાસ્ત્રીય રીતે અધૂરો અને અયોગ્ય ગણાતો હોય છે. આટલું જ નહીં, પરંતુ જે ગરુડ પુરાણ છે આપણા હિન્દુ ધર્મનું, તેમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે જે પણ ચિતા હોય છે એ ચિતા માટે ચંદન, આંબા, પીપળો કે વગેરે એવા કોઈ શુભ લાકડાઓનો ઉપયોગ કરવો જ પડે છે અને જેથી કરીને શરીર સંપૂર્ણ રીતે ભસ્મ થાય અને આત્માને મોક્ષ મળે. જ્યારે આટલું હિન્દુ ધર્મને આપણે લોકો રૂઢિચુસ્ત રીતે ફોલો કરતા હોય છે, ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તે સમયે તો ખાસ કરીને જેટલી પણ વિધિઓ કરવામાં આવે છે એ સંપૂર્ણ રીતે બધી જ રીતે સરખી રીતે થાય, જેથી કરીને એ વ્યક્તિની આત્માને શાંતિથી મોક્ષ મળી શકે. અને ત્યારે જ અમદાવાદ એએમસીની આવી ઘોર બેદરકારી સામે આવી છે. ઘણી એવી સમસ્યાઓ છે, ઘણા એવી વસ્તુઓ છે, રોડ રસ્તા હોય છે, ખાડાવાળા રસ્તા હોય છે અને કોઈ વસ્તુઓમાં ભ્રષ્ટાચારને લઈને હંમેશા એએમસી મોખરે જોવા મળે છે. પરંતુ આ વખતે તો કહી શકાય કે આટલી પણ અનએક્સપેક્ટેડ નહોતું કે અમદાવાદ એએમસી આટલી વસ્તુમાંથી પણ રહી જશે કે પરિવારજનને તે સૂકા લાકડા પણ આપી નથી શકતી, પ્રોવાઈડ નથી કરી શકતી. જ્યારે એમના પરિવારમાંથી કોઈનું મૃત્યુ થાય છે ને તે અંતિમ સંસ્કાર માટે ત્યાં જાય છે, ત્યારે આવી ઘટના અમદાવાદના ઓઢવ વિસ્તારની સામે આવી છે.